એ આજે કાકા બોલાવે ગીગલા આવજે રે, આવજે રે, આવજે રે જીના રે મેરે આવજે કે કર્યો મોદાય. કાકા રે બોલાવે ગીગલા આવજે રે. હાલો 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 હાલો.
કાકાના બોલાવ્યા ગગલા આવ્યા રે.
એ હા ગીગા હા,
આવ્યા કેતરીઓ મોજાળ, આવ્યા કેતરીઓ મોજાળ, કાકાના બોલાવ્યા ગગલા આવ્યા રે.
એ ભલે આયો, ભલે આયો.
હું કાકા અત્યારે મને બોલાવ્યો તમે?
બટા ક્યાં હતો મારો દીકરો?
તમે કાકા મને મોકલો તો ક્યાં?
મેં બટા તને વાડીએ મોકલ્યો.
તો કાકા હું વાડીએ જ ગયો તો કઈ કોઈની દાડીએ નતો ગયો.
એટલે એમ નથી કેતો બટા, અત્યાર લગી ક્યાં હતો?
તો કેમ ગયો? અત્યાર સુધી ક્યાં હોય? માલ ઢોર લઈને ગયો તો હવારમાં, બપોર પછી રજા રાખી હતી.
કેમ બપોર પછી રજા?
કેમ કારક દીકરો રજા રાખે તો તમારા ભાંગી ગયા તમારા કાકા?
એ હામો કાં બોલે?
તો તમે એવું મને પૂછો હું લેવા?
એટલે આમાં બપોર પછી આમાં રજા આવે?
તો કારક દીકરો રજા રાખે તો તમારું શું જાય? કારક તમારે નો વયું જવાય?
બટા મારે થોડુંક કામ હતું અને એક કામ કરવાનું છે મારો દીકરો. એમ પવે જો અત્યારે એક મારું નાનું એવું કામ કરવાનું છે બટા, કરીશ ને મારું કામ?
એવું વળી હું નાનું એવું કામ?
એટલે આજ મારે થોડુંક કામ છે, અત્યારે માલઢોરમાં જવાનું છે, જઈશ ને?
નહીં જાવ.
કા
કારક દીકરો રજાઓ રાખે તો તમારે નો વહી જવાય? કારક દીકરાને પટાવાય, વાડીએ બોલાવીને ખીજાવાય નહીં કાકા.
તો હું અરે બટા એમ પ્રેમથી જ તને પૂછું છું.
હવે તું પટાય તોય નો પટું.
અરે મારો દીકરો લે બે રૂપિયા આપું લે.
હું તમને દહ આપું, તમે જાઓ.
મારા બેટો હામો થયો. એટલે આ તારે મારી હામો નો થવાય,
કેમ નો થવાય કાકા?
હું તારો કાકો કહેવાય બટા.
તો રાતને દી દીકરો કામના ઢવડા કરે, દૂધ મારે લઈને જવાનું, ગાયું મારે લઈને જવાનું, બધા કામ મારે જ કરવાના, તમારે કાંઈ નહીં કરવાનું.
એટલે તું દૂધ લઈને બહુ વેલો જાસ ને કા? ઓલા મોંઘીમાં શું કેતા, રોજ ગગો દૂધ લઈને મોડો આવે
તો મારે શું કહેતા? હવે મોડો ન જાવ કાકા, આપણે ઘેરે નળ મોડા નથી આવતા,
કા? તો એને હું લાગુ પડે નળને ની?
એક લીટર વધે ને નળ આવે તો.
મારા બેટો
એ પેલા મને ગંગામાં ટપકો દીધો કે બટા હમણાં દૂધ કેમ પાણી જેવું આવે?
શું કીધું?
તો મારે એને હું કેવું, મેં કીધું ગંગામાં ભે પાણી બેહી ગયું તો પાણી જેવું દૂધ થઈ ગયું.
મારા બેટો તે તારે માલઢોરમાં જવાનું છે કે નહીં? ગયા ને ભાઈ
માલ ઢોરમાં નહીં જાવ કાકા, કારણ કે હવે નહીં જાવ.
કા?
અત્યાર સુધી દીકરો કામ કરતો, હવે આમાં પાણી હાલશે.
કાંઈ વાંધો નહીં, મારો દીકરો ચાલીસ રૂપિયા દો જાઓ.
ચાલીસ રૂપિયા આગળ તો મને દાઢીને દીધા હતા.
જાને મારો દીકરો જતો એટલે તો તારા બાપને બોલાવીશ હો.
નહીં જાવ. તમ તારે બોલાવો એના બાપને.
એ મૂકી એક અમને બળ્યો.
તમે બળિયો મૂકશો ને મારા કઈ ભાંગી ગયા?
તાર જાવું છે કે નથી જવું એમ કે?
નથી જવું કાકા. હવે બહુ રાયડું નાખતા ને ખોટો હું તમને પૂગી શકું ને મારે બથ લેવી એ ખોટી થાય.
તો કાંઈ વાંધો નહીં, ઉપર હમણાં તારા બાપને બોલાવું.
હા તો તમ તારે બોલાવો.
આજે વરદાન હો એ બોલાવે રૂપા વીરાયા વાજે. એ હાલો વીરા, હાલો વીરા, હાલો. એ આવજે રે દીના રણમે રતનો રતનો બોલાવે રૂપા વીરા હાલો રે આવજે. હાલો વીરા, હાલો હાલો વીરા, હાલો. એ આવજે વીરા રે દીના રણમે રતનો રતનો બોલાવે રૂપા વીરા આવજે રે.
પણ ખડપાણી અને ખાખરા અને જ્યાં પાણાનો નહીં પાર,
એ હા વીરા, એ હા વીરા,
એ જી વગર દિલે અમે વાળું કરીએ. અરે રે અમે ભોળડા સઈ રબારી કુળ રબારી કુળ રબારી કુળ, હેજી હું રે રબારી રે એવા મારવાડ દેશનો.
હા વીરા, હા વીરા.
એ અમે રબારી રે એવાલા પગરહણ ગઢના.
એ ભલે વીરા, ભલે ભલે વીરા, ભલે ભલે વીરા, ભલે.
એ માલ ઢોર સારી જીવન જીવીએ રબારી રે વાલા મારવાડ દેશના.
એ અમે રબારી રે એ વાલા મારવાડ દેશના,
એ ભલે વીરા ભલે, ભલે વીરા ભલે.
એ મારવાડ દેશના ને પોકરણ ગઢના, મારવાડ દેશના ને પોકરણ ગઢના, અમે રબારી રે એ વાલા મારવાડ દેશના.
એ હા મારી ભાડલાની મોજ, હા ભાડલાની મોજ, હા
એ રેતીના રણમાં ખેતા બકરા ઉચારતો, એ રેતીના રણમાં ખેતા બકરા ઉચારતો ઉચારતો, એ દૂધ દહીંનો વેપાર કરતા રબારીઓ રે વાલા મારવાડ દેશના. બોલ યો યો
હા મોજ, હા હા મોજ, હા.
જય અમે માલધારી રે એકાની ગુજરાત ગામના, એ મારવાડ દેશમાં વાલા આબોને આમલી છે,
એ ભલે વીરા ભલે, ભલે વીરા ભલે.
એ મારવાડ દેશમાં વાલા આબોને આમલી છે, એ આમલી સાયા રમણે રબારી રે વાલા મારવાડ દેશના. બોલ બોલ, અમેર બારી રે ગાડી ગુજરાત ગામના. એ દૂધ દહીંનો વેપાર કરતા રબારીઓ રે એ વાલા મારવાડ દેશના, એ વાલા પોકરણ ગઢના, એ ગણી ગુજરાત ગામના, એ ગણી ગુજરાત. હે ભાઈ રત્ના,
એ જય ઠાકર, જય ઠાકર ભાઈ ને.
એલા ભાઈ જય ઠાકર, જય ઠાકર. કેમ છે વાલા?
બસ ભાઈ સારું હો, તારે કેમ છે?
અરે મજો મજો ભાઈ.
એટલે ભાઈ સોરે પાંચ ભાભલા બેઠા હોય, હારા મોળે બે વાતો થતી હોય અને કહુંબો ઘોળાતો હોય અને ભર બપોરે વીરા તારે એવું મારું શું કામ પડે ભાઈ?
હા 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 હા. ભાઈ તને ખબર તો છે મારે કામ હોય એટલે હું તને બોલાવું.
શું ભાઈ કેમ?
એટલે ભાઈ તારો ગગો રહ્યો ને મારા કીધું કાંઈક પણ કામ કરતો નથી.
હા,
હવે
કેમ કામ નથી કરતો?
હવે એ તો એને પૂછી જો.
એટલે વાંધો શું છે?
એને મેં એમ કીધું કે આજે મારે હાને થોડુંક કામ છે, તું આજ ગાયોમાં જા. તો કે હું ન જાઉં. મેં એને ફોન લાવ્યો, મારું ન માન્યો.
જવું છે?
તો એને તું મનાઈને પૂછતો ખરો હું વાંધો છે.
હે ગલા,
હું આપા ક્યારે આવ્યા?
હું કે રત્ના? હે બેટા, બસ હાલ્યો હું છું દીકા.
ક્યારે આવ્યા? હેલા આવો.
હા
હું તો ઓલપાન હેઠે હતો.
એવું છે, પણ હું આ રત્ના કાકા કહે કે ગગલો ગાવું સરવા નથી જતો એમ?
તો હું કે એવું તમને લાગે આપા કે તમારો દીકરો કોઈ દી કે આડાવળો જાય, સીધે સીધો જ જાય?
એ તો મને ખબર છે બેટા,
તો પછી આપા
પણ આ કામ કરવાની ના પડે કાકા.
ના આપા, હું તો ગયો તો
એ ભાઈ
ગયો તો ગાયોમાં.
નતો ગયો હોય બાપા, હું ક્યાં કઈ બોલ્યો?
જો આ મારી હામો થાય છે.
એ કે
તમે કઈ સાંભળ્યા?
મેં કઈ નથી સાંભળ્યું બેટા.
તો પછી બસ એ ભલે ને સાંભળે.
એટલે તને મારી માથે એટલો વિશ્વાસ નથી ભલામણા?
એટલે ભાઈ મારો ભાઈ છો, મને વિશ્વાસ કેમ ન હોય ઓલા?
તો હું એનો દીકરો છું, એને મારી ઉપર વિશ્વાસ કેમ ન હોય કાકા? હું મારા આપાને એક નો એક છું કાપા.
હા બેટા કેમ નહીં?
એમ નહીં, બપોર પછી કાંઈક નતો ગયો ગાયું મેં કેમ
નતો ગયો, નતો ગયો એટલે
સાંભળ્યો ને?
એ ગલા, રત્ના કાકા એમ કહે છે ગગલો ગાયું નથી જતો, તું એમ કહેશો હું ગાયું ગયો તો બધું હું છે બેટા.
હા આપા, આપા હું તો ગયો જ હોય ને.
સાચું બોલ કઉ છું ને, હવે એક મૂકીશ.
એ ભાઈ મારતો નહીં ભાઈ.
જવો ની આપા, તમે સવો તોય એમ કે એક મૂકે ને તમે ન હોય તો હું થાતું હોય.
આમ રોવાનું બંધ કર.
હશે બેટા, હવે રોવો છો હું પણ એમાં. એ ભાઈ, એ ભાઈ
આઉડા પાડમાં
નતો ગયો
જો.
મારીમાં મારીમાં તું છોકરાને મારીમાં મારા ભાઈ.
એટલે આને તે મોઢે આમ ચડાવ્યો, આને મારવા મંડાય.
હા મોજા. હે ભાઈ છોકરા મારે ન સુધરે વીરા.
એટલે આ
એટલે એને ફોહલાય એમ કહું ભાઈ.
આને ફોહલાવાય નહીં, આને માર જ દેવાય.
એટલે ભાઈ મારે ન સુધરે વાલા, તું કેમ સમજતો નથી ભાઈ?
તો હવે એક કામ કર, તું એને ફોહલાય.
કેમ નહીં આપા? કેમ નહીં આપા? તમે નતા મને વાડીએ બોલાવીને કેવો માર્યો?
હશે બેટા લે હવે. એ ભાઈ મારતો નહીં છોકરાને તું.
હાલ વાંધો નહીં, હવે તું કે એટલે નહીં મારું.
હે ગલા, તું ગાયમ જોતો બેટા?
હા આપા, અપ્પા સવારમાં ગયો ને બપોર પછી નતો ગયો.
આવ્યો ને?
બપોર પછી ક્યાં ગયો છો?
બપોર પછી અમે લગોટિયા રમવા વહી ગયા તા.
એમ રમવા વેજો હોય બેટા તો ગાયું શું થાય?
બાપા હું ગાયું લઈને જાઉં ને તો મને બધા ગાયુંના ગોળિયા મેણા મારે.
શેના મેણા મારે?
કેવા કેવા મેણા મારે. એ કે હે ગગુડિયા, મેં કીધું હું. એ કે હમણાં એ કે તારા આણા તેડવાની વાત હાલી હતી ને? મેં કીધું હાલી હતી પણ પાછી બેહી ગઈ.
જો
હા, એ વાત એ વાત હશે બેટા, એ વાત હાલી થી.
તો
હા તે કાંઈ વાંધો નહીં બેટા, એવું તો બધા કહેતા હોય. આપણે ગાયું આવ્યો હતા
ગાયું નહીં જાવ,
કેમ
તમે રાયડું નાખો,
તો ગાયું મની જામ કે ને તું
નહીં જાવ. હવે હવે નહીં જાવ બાપા.
શું કરવા?
મને
પણ હું વાંધો છે એમ કહું.
તમે ધીમે કયો ને કે મારી જીભ નો લવો નથી વળતો.
હારું લે કે
હવે નહીં જાવ, કારણ કે મને એક વાંધો છે.
એટલે ભાઈ તું એવડી તારે શેનો વાંધો હોય?
અપ્પા મારે વાંધો ન હોય,
શેનો પણ એમ કહું.
મારે તમને થોડું કહેવાય. આપણે નાચ કઈ થોડીક તો આપવાની માન મર્યાદા રાખવી પડે ને.
એમ તો દીકરો બહુ સમજુ છે, તો કોને કહેવાનું?
કાકાને કહેવાય,
કહી દે રત્ના કાકા જા.
શું કેવું તારે?
કહી દઉં આપા તમે ઓલા કવા આડા વયા જાવ, કારણ કે તમે સાંભળી જાવ તો મને હરમ લાગે.
હા કહી દે. એટલે ભાઈ ફરી જા ને આમ.
હા કાંઈ વાંધો નહીં, હાલ.
હાલ બોલ, હાલ શું છે હવે?
સાંભળશો ને ને પછી હું કહું એ મારા આપાને કહેશો ને?
હા હા કહી દઈશ હવે, કહી દઈશ.
નહીં કયો તો દેશો.
હા
હે ગાવલડી સારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી સારવા નહીં જાવ રે.
હા ગગલા, હા હા ગગલા, હા
હે આલ તારી લાકડી ને આલ તારી પાઘડી, ગાવલડી સારવા નહીં જાવ રે. હે ગામના રે છોકરા બોલ મને મેણલા, રૂપાનો છોકરો વાંડો રે. હે ગાવલડી સારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી સારવા નહીં જાવ રે. સાંભળ્યું કાકા?
સાંભળ્યું બેટા, એટલે તારી પાઘડી હું તાર આપણને કહી દઈશ, બરોબર?
હા તે જાઓ કહી ગયો ગાયક ગા.
ભાઈ
હા ભાઈ રત્ના,
એટલે આને વાંધો હું છે તને ખબર છે?
શનો
આને નાનો એવો નથી, આ
નાનો એવો
તો
આ વહુ કે છે, વહુ જોઈ છે એમ.
લાણા તેડી આવો એમ.
હા, આણા તેડી અમાર વહુ ના.
એ અહીં આય ભાઈ
હું આપા
છે બેટા, હું વાતું કરે તું?
મેં મારા કાકાને કીધું,
પણ કાકાને તે કીધું, પણ કાકાના પાંત્રીસ છે બેટા, હજી મને કોઈ દી નથી કીધું.
આપા પાંત્રી ક્યાં કઈ આપણી હાટું ક્યાં એના લખણે.
તો
તો
પછી બોલો માર છે.
હવે કેમ મારે મારે આપા આવી
ના ના, ઈ કઈ નો થાય બેટા, સાનો મનો ગાવું વયા જાવ.
આયુમ નહીં જાવ.
પણ વન નબળું વરો છે.
આપા તમે ગયા વર્ષે કીધું તું કે બટા ખમી જા, આપણે કપામ કઈ થયું, હું આખું વરા ખમી ગયો.
હું હા ખમી ગયો,
તમે કીધું કે બટા ખમી જા, આ હામી જાળ છે, હામી જાળ ને બદલે આડી જાળ હોય તો મારે મરવું હોવ ના હાણા જોઈ
પણ રોતલ રોસો હું એમાં?
રોવે નહીં. તમે એમ કીધું કે બટા હું દિવાળી આણા તેડી આવી, દિવાળી ગઈ.
હા કીધું તું. હા વહી ગઈ.
તમે પાછું કીધું મા મહિને આપણે જઈશું, મા મહિનો ગયો.
હા
હવે આમ નામ રહે તો હું વયો જાય.
ના ના, એવું ન હોય દીકરા.
એમ નહીં આપા, અગિયારે આવે પાંચ દી તેડી આવો. તમારે
એ
એક લાકડી ભેગું આગળ થઈ જાય ભોંય ભેળું, એટલું બધું બોલો હશે
બોલે નહીં, દીકરાનું કાંઈ ઘરમાં હાલવા ગયો. મારી માને રે હમણે
એ
ભાઈ. એ અમને ખબર છે બેટા, તું કઈ ખોલાયમાં
બોલાવે નહીં
તો એ તો ગયા હોય મોહાળ બે મહિના, તમે શું વાંધો હે?
તો પછી મારું શું થાય? તમે બે ભાઈ હપીને વાડીએ બોલાવીને મને મારો.
પણ આપણે ગાયું બીજું હોય ને બેટા,
ગાયું નહીં જાવ,
નથી જવું.
હવે નહીં જાવ.
હે ભાઈ, હા છોકરો અઠે ભરાણો અને એને માની અહીં હાજરી નથી, અને નકામું લઈને આ છોકરો કાંઈક અવળું પગલું ભરશે તો સમાજમાં દખી થવું.
હા હા, એ વાત હાચી ભાઈ.
અત્યારે
એની કરતા એક કામ કરીએ ભાઈ, આપણે શાળા સુધી જો તું ખેમ તો ગગલાના ઉનાળા તેડી આવે.
હા, એટલે એમ નહીં, એની મારે મારે ખમવાનું.
હા નાકો રાયડું કાંઈક ઘરમાં હારી વાત આવે એટલે તરત બાંધે.
કા
એક વખત મારી વહુના આણા તેડી આવું, બાપના હમ નોખો ન થઈ જાવ તો
એ બેટા,
એમ નહીં. આપા કાંઈક ઘરમાં કે એટલે કાકા તરત વૈસે આડા પડે.
એ ભાઈ,
પણ કાકાના ઉનાળા બાકી છે એમ તો કહે જ ને બેટા, તું હું કરવા રોસ હું આગળ બધું ફિટ કરું, તું બે ઉભો રે ઘડી.
એ ભાઈ, હવે એક કામ કર, મારું પછી રાખ, પેલા એને ઉતાવળ છે, બરોબર?
હા ભાઈ, હા બસ એમ મારો ભાઈ સમજુ છે. તો હવે તું જા ગાવુંમાં, હવે જાય.
હાલ હવે જા.
કેમ?
હા હવે તારે બહુ નાણાં તેડી આવ્યું.
ચાલો હું આરે આવું ને,
લે,
હવે
ન્યા તારે શું આવું છે?
પણ થોડીક ઉતાવળ રાખો ને, કાલ સવારે ગામ વાતું ન કરે.
ન્યા તારે નથી આવવાનું, બરોબર?
કેમ?
અમે બે ભાઈ આવી આણા તેડી આવી.
એ આપા,
હા બરોબર છે ને બેટા, જા.
તો હું ઘેર જાઉં,
હા ઘેર નહીં, ગાવુમાં જવાનું, હું ઘેર જા.
પણ તમે આવો પછી હું ગાવું જાઉં ને.
હા તો જા.
ત્યાં સુધી હું ભૂખી રાખવાની
નહીં, આપણે કૂંદવું પડ્યું જ છે, સારી દે.
ના ના એ બેટા રખાય હો સોમા પૂરતી.
એ આપા, તમે આણા તેડીને આવો ને એટલે હું ઉકળા ઉપર ઊભો છું, કારણ કે તમે આમથી આવો તો મને દેખાવ ને.
હા કેમ?
કાંઈ.
કાંઈ વાંધો નહીં, જા.
હો, તો હું જાઉં.
હા જા.
હા
એ હા
એ આપા, પાછા તમે આણા તેડવા જશો ને,
તને શું લાગે ભાઈ?
કઈ નક્કી ન કહેવાય, તમે કપા વીણવા વહી જાઓ.
હા છોકરે ભાઈ બહુ કરી. એટલે ભાઈ તારી વહુના આણા તેડવા જાય તું જાની ભાઈ.
ટેક્સ છે તો હું જાઉં,
અને ઓલા અર્જણિયા નો રહેતો.
હું આજે નહીં ગયો.
હા બસ જા.
એ આપા,
હું છે હવે?
તમે આણા તેડવા જાવ ને તો મારા કાકાને કહેજો માવન વિમલ ન ખાય, કારણ કે મારા હારાને લાદી વાળા ઘર છે ને, એટલે મન ફાવે ના બડખા કાઢે.
કા
હું કહી દે બેટા જા.
હા એમ હું જાઉં.
હા જા જા.
એ આપા,
હવે આને શું કેવું?
મારે આ છોકરો
હવે તારે જવું છે?
તમને હું શું કહું, મારા કાકાને કહેજો ન્યા કઈ બોલે નહીં, કારણ કે એને કઈ બોલતા આવડતું નથી.
હું શું કરવા?
તમે હમણાં બહાર ન ગયા તો એક ગામમાં નાનો એવો ખરખરો આવ્યો હતો, તો મેં કીધું આપા નથી તો કાકા તમે જાવ ને.
હા હા
એક ભાઈનો છોકરો કવામાં પડી ગયો હતો, તે મેં એને મોકલ્યા ને ત્યાં ટવાલ ઓટીને કે એ ભાઈ તમારો છોકરો કવામાં પડી ગયો, ઢબુક દેખાઈ ગયું હતું.
હા
એટલે એને કહેજો કઈ બોલે નહીં ને એને કઈ વાત કરતા આવડતું નથી.
કાંઈ વાંધો નહીં, કહી દઉં બેટા બસ.
કાકા ન્યા કઈ બોલતો નહીં, ને જો બોલ્યો ને તો તારી માન નહીં બોલતો.
હા કાંઈ વાંધો નહીં. એ
હવે ભૈયો જાવ બેટા.
હું જાઉં.
હા નકર હવે આ પછી શોખ નહીં નથી આવા હાથમાં બેટા.
હા
હા શોખ ની આપા નથી રાખતા એટલે હાલવા મેળવે છે એમ ભગાય એમ.
એ આપા,
એટલે વયો જા હવે.
કહું તમને, વળતા તમે આણા તેડીને આવો ને તો મારા કાકાને ગાડીમાં ન બેહાડતા,
હું હા
કા
મને એની ઉપર શંકા પડે.
છે નહીં
એટલે એમ નહીં, વળતા તમે આણા તેડીને આવો તો સામાન ભીડો હોય, આપણે બળદ નબળા, ટાયર નબળા, ક્યાંક ઢાળ આવ્યો હોય તો ગાડું ઉલ્લી જાય ને.
તો હા ભાઈ હા એ વાત હશે બેટા. હા એ વાત હશે બેટા, કાંઈ વાંધો નહીં લે બસ.
હો
કાંઈ વાંધો નહીં, હું બસમાં બેહીને આવીશ હો.
હો નહીં, એને ઉટલા ઉપર બેહાડ દેજો.
તું અહીંથી જા હવે.
એ આપા,
હા
મારા હારા હાટું કેરોસીન લેતું જાવું.
કેમ?
હમણાં મા મહિનો ગયો તો કદાચ કંટાળો આવ્યો તો કામ લાગે.
એ એ જીવવા દે તને શું વાંધો હે? જા હવે કાંઈ પૂછો જા બેટા.
પછી તમે પાછા જાશો ને.
હા જાય જાય જો આગળ તું જા એટલે મજા આવી.
એ આપા, આ છોકરા મને હાલવા નથી દેતા. એ આમ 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 આડા આડા હાલે.
કાંઈ વાંધો નહીં બેટા, તારથી નાના છે, જા. હળુ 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 ફોન લઈને ગયો છે, જા.
તને કહેજો હજી એક આમે ઊભું જરૂર હતા નહીં.
હળુ હળુ હાલ્યો છે, જા. બાત તો નહીં હો કોઈ રે.
ઓ આપા, આમ હાલ્યું તને ને ભાઈ જાય.
જોઈ ભાઈ, જા જા તું હવે.
જો આ બીજો ગડબો આવ્યો.
એટલે એ છોકરા તો હોય ને ગામમાં. તું જા, હળુ હળુ હાલ્યો જા.
છોટા પાણા મારે આ ગામના છોકરા.
નો મારે બેટા, જા.
મને કડકડી દે ને.
નહીં, એનું નહીં લઈ લેતો.
હે ઓય બાપા, કેટલા બાપા ભાગો વાય આવ્યા.
મારશે ઈ પછી.
જો બાપા જો.
એટલે બેટા એ તારી માથે પૈસા ઉડાડે. જો આમ જો, ભૈયા બેટા, ભૈયા જા, ભૈયા જો. એ તો તારી કરતા ડાય છે. જો જો તો જા, હવે વયો જજે હો.
એ આપા, આ ન્યા પૂગી જાઉં તો મિસ કોલ મારજો હો.
હા એ હા ભલે બેટા, હા ભલે ભલે.
હો ફોન લેતો જાવ છે.
નહીં નહીં છે, હા.
હવે જાવું છે તારે?
હું જાઉં છું. મને કડકડીઓ દે ને. આપણે ભેરું હો, પણ કેતું નહીં હો. નહીં, હાલ આપણે.